રાજકોટ કલેકટર કચેરી ખાતે લોકસભા બેઠકના ઉમેદવારી પત્રક ચકાસણીની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં લોકસભા બેઠક પર 10 ફોર્મ મંજૂર કરવામાં આવ્યા. હાલ કુલ 16 ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યા હતા, જેમાંથી 2 ડમી ઉમેદવાર અને 4માં ભૂલ હોવાના કારણે નામંજૂર થયા હતા. જ્યારે રાજકોટ લોકસભા બેઠક પર કુલ 10 ફોર્મ મંજૂર કરવામાં આવ્યા. ફોર્મ ચકાસણી માટે ભાજપ, કોંગ્રેસ સહિતના પક્ષના ઉમેદવારો કલેક્ટર કચેરી ખાતે આવ્યા હતા.
ફોર્મ ચકાસણીમાં તમામ ઉમેદવારોને કલેક્ટર સાહેબે ઉપસ્થિત રાખ્યા હતા અને દરેકે જે તે ફોર્મમાં જે કંઈ વાંધો લેવાનો હતો એ બધાએ લીધેલો અને અલ્ટિમેટલી ખૂબ સુંદર વાતાવરણમાં ચકાસણીની કામગીરી પૂર્ણ થઈ છે. એક અપક્ષ ઉમેદવારે વાંધા અરજી લીધી હતી અને એનો મુખ્ય વાંધો એવો હતો કે આ સરકારી આવાસમાં જે રહેતા હતા એનું નો ડ્યુ સર્ટિફિકેટ રજૂ કરેલ નથી. એ મતલબના અલગ અલગ ઘણા વાંધાઓ લીધા હતા, પણ એ બધા કાગળો તો ઓલરેડી ફોર્મ સાથે જોડેલા જ છે અને કોઈ પ્રકારની ક્ષતિ નથી અને કલેક્ટર સાહેબે તમામ ફોર્મ મંજૂર કરેલા છે. 10 ઉમેદવારના ફોર્મ મંજૂર થયા છે. 2 ડમી ઉમેદવાર હતા, એમના તો ઓફિશિયલી ના મંજૂર જ થાય અને અન્ય 4 લોકોના ફોર્મમાં ત્રુટીઓ હતી જે પણ નામંજૂર કરેલા છે. રાજકોટ લોકસભામાં 10 ફોર્મ મંજૂર થયા છે. કોઈ એવા મેજર કોઈ એવા વાંધા નહોતા, પણ સામાન્ય રીતે જે અમુક લોકો પ્રકૃતિ હોય કે આ વાંધા લેવા.